ગામ હોય કે નગર, મહેનતની કહાની સેમ જ છે. તેવી જ રીતે સપના મોટા હોય કે નાના, એ પૂરા ફક્ત હિંમત અને અથાક મહેનતથી જ થાય છે. આવી જ મહેનત કરે છે આ શિવાભાઈ અને તેમની પત્ની Paruben. દરરોજ સવારે 8 વાગે Thaltej મેટ્રો સ્ટેશનથી નીચે ઉતરતા આ પતિ પત્નીની મહેનત અને લગનને જોતો, પણ એક દિવસ શુદ્ધ તેલમાં તળાતા સમોસા અને બ્રેડ પકોડાની ખુશ્બુ મને તેમની તરફ જતા રોકી ના શકી. Shivabhai અને Paruben દરરોજ સવારે 8થી સાંજના 4 સુધી ગરમા ગરમ શુદ્ધ તેલમાં તળેલા samosa, dalwada, bread pakoda અને મિક્સ ભજીયા તો ખવડાવે છે, પણ અંતરમાં તળે છે તેમના દીકરા દીકરીનું ભવિષ્ય. તેમના માટે આ ફક્ત એક નાસ્તો નથી, પણ આમાં છુપાયેલી છે તેમના પરિવારની આસ્થા અને ઉમ્મીદ. ગુચડાએ શિવાભાઈને પૂછ્યું કે આટલી મજૂરી કરીને થાકી જતા હશો? તો કે ના, આ મારી પત્ની પારુ છે ને સાથે, એટલે આ મહેનત પણ મને મજા લાગે છે. એનો આ સંગાત મને સપનાના ઉત્સવ જેવો લાગે છે. તો આવો સ્વાદની સાથે એક પ્રેમ ભરેલી મહેનતને સમર્થન આપીએ.